હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને તુવેર દાણાનું શાક. આ શાક તમે મારી આ રીતથી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ક્યારેય નહીં ખાધું હોય આ રીતે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા લીલી ડુંગળી આખી જ ધોઈ લીધી છે. તમારે અહીંયા ડુંગળીને આખી ધોવાની છે, અહીંયા સમાર્યા પછી નથી ધોવાની. આપણે અહીંયા સમારી દઈએ તો ડુંગળીનો જે રસ નીકળે એ પાણીમાં બધો નીકળી જાય છે, એટલે આપણે અહીંયા એને આખી ધોઈ અને સમારવાની છે. અને આપણે અહીંયા લીલી તુવેરના દાણા કાઢી લીધા છે. હવે આપણે એને ઝીણી ઝીણી સમારી લઈશું. તો સૌથી પહેલાં જે આગળનો ભાગ છે એ આપણે અહીંયા કટ કરી લેવાનો છે અને જે આપણે અહીંયા ડુંગળીનો પાછળનો જે ભાગ છે એ આપણે બધું ભેગું કરી અને સમારવાનું છે. એટલે આ રીતે આપણે સમારીશું તો ફટાફટ ડુંગળીને સમારાઈ જશે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ડુંગળી લીધી છે અને આપણે અહીંયા બે વાટકી જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. તો ડુંગળીને આપણે અહીંયા બે ભાગમાં અલગ કરી લીધી છે. તો આપણે અહીંયા ડુંગળી સમારતા પહેલાં આપણે અહીંયા જે તુવેરના દાણા લીધા છે એને કુકરમાં એક સીટી કરી લઈશું. તો આપણે તુવેરના દાણા લીધા છે, આપણે અહીંયા કુકરમાં લઈ લઈશું. તો હવે આપણે અહીંયા જે દાણા ડૂબે એટલું આપણે અહીંયા પાણી નાખી લઈશું અને દાણાને આપણે એક સીટી કરી અને બાફી લઈશું. તો દાણા આપણે અહીંયા બાફવા લઈ લીધા છે. તો હવે આપણે એમાં બે ચપટી જેટલું મીઠું નાખીશું અને ઢાંકણ બંધ કરીને આપણે અહીંયા એક સીટી કરી લઈશું. તો હવે આપણે ડુંગળી સમારી લઈશું. તો ડુંગળીનો આપણે લીલો ભાગ અને વ્હાઈટ ભાગ આપણે બંને અલગ અલગ આપણે અહીંયા સમારી લીધો છે. તુવેરના દાણાને પણ આપણે અહીંયા બાફીને લઈ લીધા છે. તો હવે આપણે અહીંયા શાકનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા આદુ, લસણ, મરચાંને આપણે અહીંયા ઝીણા સમારી લીધા છે અને આપણે અહીંયા આદુને અહીંયા ઝીણું ખમણી લીધું છે અને આપણે બે લીલા મરચાં લીધા છે અને આપણે દસથી બાર નંગ જેટલા આપણે લસણની કળીને ઝીણી સમારી લીધી છે. એ બધું જ આપણે અહીંયા તેલમાં લઈ લઈશું. તો બધું જ આપણે અહીંયા હલકું સાતડી લઈશું. આપણે અહીંયા વધારે પડતું નથી સતડાવા દેવાનું. થોડું સતડાય એટલે આપણે એમાં ડુંગળીનો જે વ્હાઈટ ભાગ સમાર્યો છે એ આપણે લઈ લઈશું. આદુ, લસણ, મરચાં સતડાઈ ગયા છે. તો હવે આપણે ડુંગળીનો વ્હાઈટ ભાગ લીધો છે એ આપણે અંદર લઈ લઈશું. તો ડુંગળીને આપણે અહીંયા સાતડી લઈશું સારી રીતે. તમારે અહીંયા થોડો ફૂલ ગેસ રાખીને જ ડુંગળીને સાતડવાની છે, તો ફટાફટ તમારી ડુંગળી જે છે એ સરસ સતડાઈ જશે. તો ડુંગળીને આપણે અહીંયા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે સાતડતા. તો આપણી ડુંગળી તમે જોઈ શકો છો, આપણે અહીંયા કલર બદલાઈ ગયો છે અને આપણી ડુંગળી સરસ સતડાઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે અને આપણે અહીંયા ઝીણું સમારી અને લઈ લઈશું. તો આપણે અહીંયા ઝીણું સમારેલું ટામેટું લીધું છે. તો ટામેટું જલ્દી ચડી જાય એના માટે આપણે અહીંયા થોડું ઉપરથી મીઠું નાખી આપીશું. તો આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. ટામેટું ચડી જાય ત્યાં સુધી આપણે એને સાતડી લઈશું.
તો ટામેટા આપણે અહીંયા સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં મસાલો કરીશું. તો આપણે અહીંયા અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું, એક ચમચી આપણે અહીંયા તીખું મરચું નાખીશું. તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો નાખીશું. હવે આપણે અહીંયા બધું જ મિક્સ કરી લઈશું અને આપણે મસાલાને આપણે સરસ અહીંયા ડુંગળી સાથે સરસ સાતડી લઈશું. ડુંગળી અને ટામેટા સરસ સતળાઈ જાય ત્યારબાદ તમારે ગેસને અહીંયા મીડિયમ કરી દેવાનો છે. તો આપણે એ મસાલામાંથી અહીંયા તેલ છૂટું પડવા આવ્યું છે. તો આપણે અહીંયા ડુંગળીને મસાલા સરસ અહીંયા મિક્સ થઈ અને સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં આપણે અહીંયા ડુંગળીનો જે લીલો ભાગ છે આપણે અહીંયા એડ કરી દઈશું. ઉપરથી આપણે બીજું થોડું અહીંયા મીઠું નાખી આપીશું. મેં અહીંયા બે વાર મીઠું નાખ્યું છે, એટલે તમારે અહીંયા ધ્યાન રાખીને મીઠું નાખવાનું છે કે વધારે પડી ના જાય. તો આ રીતે આપણે અહીંયા બધું જ મિક્સ કરી લઈશું. આની અંદર આપણે અહીંયા પાણી જરા પણ નથી નાખવાનું કે ના આપણે અહીંયા કોઈ બેસનનો ઉપયોગ કરવાનો. આ રીતે બનાવશો તો લીલી ડુંગળીનું શાક એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે જે આ લીલો ભાગ છે એને અહીંયા કૂક થતાં વાર નહીં લાગે. તો આપણે અહીંયા મીડિયમ ગેસ ઉપર આ ડુંગળીને થવા દઈશું. તો હવે આપણે અહીંયા પાંચ મિનિટ ઢાંકણ ઢાંકીને ડુંગળીને થવા દઈશું અને તમારે વચ્ચે એકાદ વાર તમારે ચેક કરી લેવાનું છે કે અંદર તળિયે જે છે મસાલો અને ડુંગળી ચોંટી ના જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે અહીંયા ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો તેલ જે છે આપણું અહીંયા સરસ છૂટું પડી ગયું છે અને આપણે અહીંયા ડુંગળી લીલો ભાગ છે એ સરસ અહીંયા ચડી ગયો છે. તો હવે આપણે એમાં બાફેલા તુવેરના દાણા નાખી દઈશું. બધું જ સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા તુવેર દાણા નાખ્યા પછી બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો દાણાની અંદર બધો મસાલો ભળી જાય એટલા માટે આપણે એક મિનિટ માટે ઢાંકી દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. શાક આપણું અહીંયા થઈ ગયું છે અને આ રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા નાખી દઈશું. તો લીલા ધાણા નાખીને પછી આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા ગરમા ગરમ શાકને સર્વ કરી લઈશું. લીલી ડુંગળી અને તુવેર દાણાનું શાક બનીને આપણું અહીંયા તૈયાર છે. તો શિયાળામાં મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.